વિનંતીને ચેલેન્જ કરીએ છીએ કે તમારામાં તાકાત હોય તો તમે તમારી તાકાત ઉપર લડો, શાળાના બાળકો ઉપર આ પ્રકારનો અત્યાચાર ન કરો.
કાલ નથુરામ ગોડસેના આપશે, કાલ રંગા ને બિલ્લાના કોક આપશે, કાલ દાઉદના આપશે.
દાઉદના આપશે.
એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને બદનામ ના કરો. ગાંધી બાપુના હત્યામાં જેનું નામ ષડયંત્રકારી તરીકે હોય એમનું ટી શર્ટ આપણે પહેરાય? આપણે ગાંધી બાપુને પહેરીને નીકળશું કે સાવરકરને પહેરીને નીકળશું? આપણે ગાંધી બાપુને પહેરીને નીકળવાનું કે સાવરકરને? અને આરએસએસ ના સાવરકર વાળો ફોટો લઈને ફરે છે, આ બરાબર ના કહેવાય.
ભારતીય જનતા પાર્ટીની tiranga yatra છાપે ચડે તે પ્રકારનો ઘાટ સર્જાયો છે, કારણ કે કોંગ્રેસે આક્ષેપ લગાવ્યા છે શાળાના બાળકોને ગાંધીના હત્યાના ષડયંત્રકારી સાવરકરના ટી શર્ટ પહેરાવવાના. આ આક્ષેપો બાદ માહોલ ગરમાયો છે ગુજરાતના રાજકારણનો. વિગતે વાત કરીએ, શું છે સમગ્ર ઘટના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં એક તરફ ન્યાય માટે કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે, જે મોરબીથી ગાંધીનગર સુધી જશે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ તિરંગા યાત્રાની પણ શરૂઆત કરી છે. ત્યારે કોંગ્રેસના આક્ષેપ રહ્યા છે કે આ tiranga yatra ન્યાય યાત્રાથી ડરી જવાના કારણે ભાજપે શરૂ કરવી પડી છે. ત્યારે ભાજપનું કહેવું છે આ રાષ્ટ્રનો પ્રેમ બતાવવાનું એક પ્રતીક એટલે tiranga yatra છે. ખેર, આ બધી બાબતોની વચ્ચે આજે ચોટીલાના સાંગાણી ગામ ખાતે આ ન્યાય યાત્રા પહોંચી હતી. ત્યાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા અને કોંગ્રેસના સેવાદળના નેતા Lalji desai પહોંચ્યા અને તેમને જે દ્રશ્ય જોયું એ દ્રશ્ય ચોંકાવનારું હતું, કારણ કે તેમને સણસણતા આક્ષેપ લગાવ્યા આરએસએસના એવા નેતા કે જેમના પર આક્ષેપ છે ગાંધીની હત્યાના ષડયંત્રના, એ સાવરકરના ફોટાવાળી ટી શર્ટ બાળકોને પહેરાવી અને tiranga yatra કાઢવામાં આવી હતી. જુઓ આ સમગ્ર ઘટનાક્રમ કઈ રીતનો ઘટ્યો, કોંગ્રેસના નેતાઓએ કેવા સણસણતા આક્ષેપો કર્યા.
શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે.
આ પ્રકારના કેસરી ટી શર્ટ ચોટીલા તાલુકાની અંદર 10,000 જેટલા વેચાયા હોવાની રજૂઆત અમને મળી છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આવા અનેક ટી શર્ટ વેચાયા હોવાની રજૂઆતો છે. દરેક શાળાઓની અંદર ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના ટી શર્ટનું વિતરણ કરી અને બાળકોના મનની અંદર આ પ્રકારનો દુષ્પ્રચાર કરી રહ્યા છે, એને અમે વખોડી કાઢીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ, વિનંતીને ચેલેન્જ કરીએ છીએ કે તમારામાં તાકાત હોય તો તમે તમારી તાકાત ઉપર લડો, શાળાના બાળકો ઉપર આ પ્રકારનો અત્યાચાર ન કરો.
તો આ જે ટી શર્ટ છે, જે ટી શર્ટ પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા બતાવી રહ્યા છે, તેના પર સ્પષ્ટતાથી લખેલું દેખાઈ રહ્યું છે શ્રી ઇન્દુમતી વસંતલાલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ. એક તરફ સાવરકરનો ફોટો છે તો બીજી તરફ સુભાષચંદ્ર બોઝનો ફોટો છે. આ ઘટનાના કારણે ગુજરાતના રાજકારણમાં ખૂબ ગરમાવાની સાથે હડકંપ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ આક્ષેપ લગાવે છે કે ગાંધીના હત્યાના ષડયંત્રકારીના ફોટો સાથે tiranga yatra નીકળે તો આપણે સમજવાનું છું. ખેર, આ આક્ષેપોની વચ્ચે કોંગ્રેસના નેતાઓ એવું કહેતા પણ જોવા મળ્યા કે અહીંયા આજે સાવરકરનો ફોટો છે તો કાલે દાઉદનો પણ લાગશે, રંગા-બિલ્લાનો પણ લાગશે અને બની શકે કે અહીંયા ગોડસેનો પણ ફોટો લાગશે કે જેને ગાંધીની હત્યા કરી હતી. આ તમામ આક્ષેપોની વચ્ચે પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી અને બાદમાં મામલો થાળે પડ્યો. આ ટી શર્ટ બાળકોને જે પહેરાવવામાં આવી હતી તે હટાવવી પડી અને કોંગ્રેસના નેતાઓ પૂછતા જોવા મળ્યા બાળકોને કે તમારે મહાત્મા ગાંધીની ટી શર્ટ પહેરવી જોઈએ કે પછી સાવરકરની, તો બાળકો શું કહી રહ્યા હતા એ પણ જુઓ.
આપણે ગાંધી બાપુને પહેરીને નીકળશું કે સાવરકરને પહેરીને નીકળશું? આપણે ગાંધી બાપુને પહેરીને નીકળવાનું કે સાવરકરને?
હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.